I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લામાં ભારત આદિવાસી પાર્ટીનું પ્રદેશ કાર્યાલયનું ઉદ્ઘાટન રાજસ્થાન વાસવાડા જિલ્લાના સાંસદ શ્રી રાજકુમાર રોતના હસ્તે કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ ખાતે ડોકી સબજેલની બાજુમાં ખુલ્લા મેદાન પર પ્રદેશ ભારત આદિવાસી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં વાસવાડા સાંસદ રાજકુમાર રોત, કાંતિભાઈ રોત, રાષ્ટ્રીય સદસ્ય બાપ જીતેશ કટારા, માંગીલાલ નીનામા, બબીતા કચ્છબ મછાર નીનામા, કેશુભાઈ મધ્યપ્રદેશ બાપ પાર્ટી અધ્યક્ષ શંકરજી સંગાડા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દાહોદ જિલ્લા બાપ પાર્ટીના પ્રમુખ શ્રી દીપસીભાઈ બારૈયા, રાજસ્થાન માંગીલાલભાઈ અને પવનકુમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાપ પાર્ટીના પ્રદેશ કાર્યાલય દાહોદ જિલ્લામાંથી શરૂઆત કરી દેવામાં આવી હતી અને આદિવાસીઓના હક અને અધિકાર, જળ જંગલની જમીનના રક્ષણ માટે દાહોદ આદિવાસીઓએ હુંકાર ભર્યો હતો. રાજસ્થાન વાસવાડાના સંસદ સભ્ય શ્રી રાજકુમાર રોતે વસવાડા સીટ પરથી અઢી લાખથી પણ વધુ મતો મેળવી અને સંસદ સભ્ય બન્યા હતા. સંસદ સભ્ય શ્રી રાજકુમાર રોત દ્વારા ગુરુ ગોવિંદ માનગઢ ધામના ઇતિહાસને ઉજાગર કર્યા હતા અને સાત હજાર વર્ષ પહેલાના મહાભારતને વાગોળવામાં આવ્યો હતો. પૂરા ગુજરાતના તાલુકા અને જિલ્લાની બાપ પાર્ટીની ધીમે ધીમે ઓફિસો શરૂ કરવામાં આવશે અને આદિવાસીઓના હક અને અધિકાર મેળવવા માટે તમામ આદિવાસીઓને આહવાન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.